હા હા, અરે યાર, હું અત્યારે ફ્રી નહોતી યાર, એટલે તારો ફોન ન ઉપાડ્યો. ક્યાં આવી હતી એમ? ચણિયા ચોળી લેવા આવી હતી. હાસ તો વળી અત્યારથી જ તૈયારી કરવાની હોય, નવરાત્રિની વાર કેટલી હોય? 2 મહિના તો રહ્યા. હા, કેટલા લીધા એમ? મેં તો સાત ચણિયા લઈ લીધા, બહુ મસ્ત હતા. પણ ઓફર ચાલુ હતી અલી. હા, અરે 500 500માં ચણિયા હતા, 500 500માં, 500માં જ હાવ.
કિશો,
હા, મેં તો વાદળી, પીળો, લાલ, ગુલાબી બધાય કલરના એક એક તો લઈ જ લીધા. હા, સારું સારું. અરે તારે લેવા હોય ને તો અહીંયા ડ્રીમ વેડિંગ સ્ટુડિયોમાં આવી જાજે ને, મસ્ત ઓફર ચાલી છે. હા, સારું સારું, હાલ હું પછી ફોન કરું તને હો, મારે હજી લેવાના છે. એ હા, એ હા. હું આયુષ, બોલ જલ્દી.
મેં સાંભળ્યું તે સાત ચણિયા લીધા.
હાસ તો વળી.
સાત ચણિયા?
હા, ઓફર ચાલુ હતી, ખાલી 500 500માં હતા.
ખાલી 500 500 રૂપિયામાં?
હા, અને એમની ત્યાં બીજા આપણે જેવા ડિઝાઇન કરાવવા હોય ને એવા થાય.
હે?
હા.
એવી ડિઝાઇન કરીને આપી દે.
હા,
તો મારી બેનપણી માટે લેવો છે.
તારી બેનપણી હાટું? તારે બેનપણી છે?
હા, મારી બેન. હા, છે. કેમ ન હોય?
હોય જ ને. હારું, હાલ લઈ દઉં.
હા.
હા મારી વાલી બહેનો, તમે સાચું જ સાંભળ્યું, માત્ર 500થી ચણિયા ચાલુ થાય છે અહીંયા. અને ચણિયા ચોળીમાં તો તમે એક ભૂલો ને એક પહેરો એવી ચણિયા ચોળી, અને અહીંયા તમે કહેશો એવી તમને સ્ટીચ કરીને આપવામાં આવશે. અને અહીંયા અલગ અલગ ડિઝાઇનમાં બ્લાઉઝ પણ તમને જોવા મળી જશે અને તમને અહીંયા હેન્ડમેડ જ્વેલરી પણ જોવા મળી જશે, તમે કહેશો એવું બનાવીને આપે છે. અને અહીંયા જો કસ્ટમાઇઝ ચણિયા ચોળી તો તમે જોશો ને તો તમે એમ બીજી ભૂલી જ જશો એમ. અને અહીંયા કપલમાં પણ ચણિયાચોળી જોરદાર છે અને બોયઝના કુર્તાની પણ ડિઝાઇન એકદમ જોરદાર બનાવે છે. તો બોયઝને પણ લેવા હોય તો અત્યારે જ પહોંચી જજો ડ્રીમ વેડિંગ સ્ટુડિયોમાં અને અલગ અલગ ડિઝાઇનના કુર્તા પહેરી નવરાત્રિમાં મોજ કરો. ગાઈઝ, જો આપણે એમને ત્યાં કસ્ટમર અત્યારે આવ્યા છે, એમનો રિવ્યૂ પૂછીએ. તમને અહીંયાની ચણિયાચોળીનું કલેક્શન કેવું લાગે છે?
એમનું બધું જ કલેક્શન ફાઇન છે અને હું એમને ત્યાં ઓલવેઝ, એટલે કાયમની કસ્ટમર છું અને બધી જ વસ્તુ એમની ફાઇન જ હોય છે અને સ્ટીચ, ચણિયા ચોળી ને બધી જ વસ્તુ હું અહીંયાથી લઉં છું. મને એકદમ રિઝનેબલ પ્રાઇસમાં મળે છે અને એમનો નેચર પણ વેરી ગુડ, એકદમ ફાઇન છે.
અને ગાઈઝ, ત્યાં વેડિંગ ફંક્શનમાં પહેરવા માટે પણ એટલી મસ્ત ચણિયાચોળી રેન્ટ ઉપર પણ આપે છે. તો અત્યારે જ તમારે લેવી હોય તો તમે પણ પહોંચી જાઓ ડ્રીમ વેડિંગ સ્ટુડિયોમાં. મેં નીચે તમને એડ્રેસ અને નંબર બંને આપેલું છે, તો અત્યારે જ વિઝિટ કરો ડ્રીમ વેડિંગ સ્ટુડિયો.
પર પર રે ઝોલ નવ લખ નવલા લહેરણિયા, કે તારી ચણિયા ચોળીએ, કે તારી ચણિયા ચોળીએ, કે તારી ચણિયા ચોળીએ જોગનિયા ગેડા કીધા.